હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની પૂરી. તો એકદમ ક્રિસ્પી એવી બનશે અને ઘરે આપણે આને બનાવીશું તો ખૂબ જ ઓછા સમયમાં આપણે તેને બનાવીને તૈયાર કરીશું. તો જેના માટે મેં 700 ગ્રામ જેટલો ઘઉંનો જે લોટ આવે છે, આપણે રોટલી માટે ઉપયોગ કરીએ, તે મેં ચાળીને લઈ લીધો છે. તેના અંદર મેં વાટેલું જીરું છે એ એડ કરી દીધું છે અને થોડોક અજમો મસળીને એડ કર્યો છે. હવે આપણે આની અંદર સ્વાદ મુજબનું લાલ મરચું એડ કરી દઈશું, થોડુંક એવું ધાણા જીરું એડ કરીશું, થોડીક એવી હળદર આપણે એડ કરી દઈશું અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું રહેશે. અને આને આપણે સારી રીતે મિક્સ કરીશું પહેલાં. અને હવે આપણે આની અંદર થોડીક 3થી 4 ટેબલ સ્પૂન જેટલી આની અંદર કસૂરી મેથી આપણે એડ કરીશું. તો કસૂરી મેથી મેં આના અંદર એડ કરી દીધી છે અને હવે મેં આની અંદર 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. આપણે આની અંદર તેલનું મોણ આપીશું, એટલે મુઠ્ઠી પડતું મોણ આપણે આની અંદર હોવું જોઈએ. તો આને સારી રીતે આપણે મિક્સ કરીશું અને તમારે જોઈ લેવાનું કે મુઠ્ઠી પડતું મોણ છે કે નહીં. જો મુઠ્ઠી પડતું મોણ ના હોય તો બીજું તેલ થોડું ફરીથી આપણે આની અંદર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે મારું મોણ છે એકદમ કમ્પ્લીટ છે, મુઠ્ઠી પડતું મોણ મારું થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધીશું. તો થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, બહુ સોફ્ટ નથી કરવાનો. તો હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ બંધાઈ ગયો છે સારી રીતે. તો આને બહુ તમારે પતલો નથી કરવાનો, પણ આને મીડિયમ રાખવાનો છે, તો આપણી પૂરીઓ જે છે એ ખસ્તા બને. તો આને આપણે 5થી 10 મિનિટ માટેનો રેસ્ટ આપીશું અને પછી આપણે આના અંદરથી લુવા કરી અને પછી આની પૂરીઓ વણીશું. તો આ રીતે મેં પૂરીનું એક લુવું લઈ લીધું છે અને હળવે હાથે તેને આ રીતે એકદમ પતલું પતલું તેને વણી લીધું છે. અને એકદમ આને તમે પતલી વણશો ને તો પણ આ એટલી જ ખસ્તા બનશે. અને હવે આપણે તેની અંદર ચાકુથી આ રીતે કટ લગાવી દઈશું, જેથી કરીને આપણી પૂરી જે છે એ ફૂલે નહીં તેલમાં, એટલે એ એકદમ ખસ્તા બને. તો બધી જ પૂરીઓને આ રીતે આપણે વણી લઈશું અને પછી તેને આપણે તળી લઈશું. તો આ રીતે આપણી પૂરીઓ જે છે એ તળાઈ રહી છે. તો તળાઈ જાય પછી આપણે તેને પ્લેટમાં લઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી ઘઉંની જે ખસ્તા પૂરી છે એ એકદમ કડક કડક અને સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ પૂરીઓને તમે ચા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે કે તમે ક્યાંક સફરમાં પણ આને લઈ જઈ શકો છો. એકદમ ક્રિસ્પી રહેશે અને ચા સાથે તો આ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.